જાફરાબાદના ભાડા પ્રાથમિક શાળા ખાતે 76મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી. જાફરાબાદના ભાડા ગામે પ્રાથમિક શાળાના 76મા પ્રજાસત્તાક દિવસની જાફરાબાદ મામલતદારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ભાડા પ્રાથમિક શાળા ખાતે 76મા પ્રજાસત્તાક પર્વમાં ભાડા પ્રાથમિક શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ તેમજ તાલુકાના આગેવાનો, તાલુકા પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, ભાડા ગામના સરપંચ તેમજ મામલતદારના વહીવટી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. ભાડા પ્રાથમિક શાળામાં 76મા પ્રજાસત્તાક પર્વમાં તાલુકામાં અલગ અલગ વિભાગમાં સારી કામગીરી કરનાર શિક્ષકો, આરોગ્ય સ્ટાફ, વન વિભાગ સ્ટાફ, મામલતદાર કચેરી, મતદાન સુધારણા, આંગણવાડી વર્કર અને અન્ય કામગીરીમાં સારી એવી કામગીરી કરનાર સ્ટાફને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ભાડા પ્રાથમિક શાળા તેમજ અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી. કાર્યક્રમના અંતે આગેવાનો અને અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અહેવાલ બાબુભાઈ વાઢેડ, lokarpan.